મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો અને લાંબા સમય પછી જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ જીઆર નવી સેવા વર્ષ 2025-26ના સુધારેલા અંદાજો અનુસાર મહિલા અને બાળ વિકાસ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે, જેમાં જૂની પેન્શન યોજના તો નહીં, પરંતુ 1/4/2005 પછી જોડાયેલા કર્મચારીઓને નવી પેન્શન યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે તેવી માહિતી પણ આપવામાં આવી છે, એટલે કે મંજૂર કરવામાં આવ્યું છે. વિગતવાર જીઆર શું છે તે જોઈએ તો જીઆરમાં જણાવવામાં આવ્યું છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો જે જીઆર છે તેમાં જણાવવામાં આવ્યું છે કે વંચાણે લીધેલ એકથી રાજ્યમાં બનાસકાંઠા જિલ્લામાંથી નવા વાવ થરાદ જિલ્લાની રચના કરવામાં આવેલ છે અને વંચાણે લીધેલ બેથી આઈસીડીએસમાં નવરચિત વાવ થરાદ જિલ્લા ખાતે પ્રોગ્રામ અધિકારી વર્ગ 1ની એક જગ્યા ઊભી કરવાની દરખાસ્ત પણ કરેલ છે. કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી હેઠળ નવરચિત વાવ થરાદ જિલ્લા ખાતે આઈસીડીએસ અંતર્ગત કરવામાં આવતી પ્રવૃત્તિઓ, કામગીરી, મોનિટરિંગ, સુપરવિઝનને ધ્યાને લઈ ચાલુ વર્ષ 2025-26ના સુધારેલા અંદાજોમાં પ્રોગ્રામ અધિકારી વર્ગ 1ની જગ્યાઓ ઊભી કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી, તો પુખ્ત વિચારણાને અંતે નીચે મુજબ ઠરાવવામાં આવ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે આપણે જે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે તે અને તેની શરતો વિગતવાર સમજીએ. તો કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી હેઠળ નવરચિત વાવ થરાદ જિલ્લા ખાતે પ્રોગ્રામ અધિકારી વર્ગ 1ની પે મેટ્રિક્સ લેવલ 10 રૂપિયા 56,100થી 1,77,500, પગાર ગ્રેડ પે 5,400 અને પગાર ધોરણની આ જે પગાર ધોરણ છે તે પગાર ધોરણની જગ્યાઓ ઊભી કરવા માટે ચાલુ વર્ષ 2025-26ના સુધારેલા અંદાજોમાં રૂપિયા 0.02 લાખ પૂરા કરોડની નવી બાબતની 100% સ્ટેટ બર્ડન હેઠળ નીચેની શરતોને આધીન ખર્ચ કરવા માટે આથી વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. જેમાં શરતો છે, સદર જગ્યાઓને વહીવટી મંજૂરી મળેથી કેડર પોસ્ટ કરવાની અને કેડર સ્ટ્રેન્થમાં સમાવેશ કરવાની રહેશે. આ નવી મંજૂર કરેલ જગ્યા અંગેનો ખર્ચ નાણાં વિભાગ દ્વારા વખતો વખત ફાળવવામાં આવતી ગ્રાન્ટની મર્યાદામાં જે તે નાણાકીય વર્ષમાં જગ્યાઓ ભરાય ત્યારથી કરવાનો રહેશે.
આ જગ્યાઓ ઉપરની ભરતી સરકારશ્રીના જે તે જગ્યાના પ્રમોશન, જે તે જગ્યાના પ્રવર્તમાન ભરતી નિયમો અને નિયત ભરતી પદ્ધતિને અનુસરીને કરવાની રહેશે. સીધી ભરતીના ફાળાની જગ્યાઓ વહીવટી મંજૂરી મળેથી 6 મહિનાની અંદર સીધી ભરતીથી ભરવા અંગે સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ મારફત સંબંધિત ખાતા વિભાગ દ્વારા સ્થાયી સમિતિની મંજૂરી મેળવી ભરતી પ્રક્રિયા હાથ ધરવાની રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે અનામતનું ધોરણ નિયમો અનુસાર જળવાય તે જોવાનું રહેશે. આ જગ્યાઓ ભરતી વખતે બેકલોગની જગ્યા હોય તો તેને અગ્રિમતા આપવાની રહેશે. આ જગ્યાઓ પર નિમણૂક પારદર્શક પસંદગી પ્રક્રિયા હાથ ધરીને કરવાની રહેશે. કોમ્પ્યુટરની જાણકારી માટે પ્રવર્તમાન ભરતી નિયમો અનુસાર ઉમેદવાર નિયત થયેલ કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ લાયકાત ધરાવતા હોવા જોઈએ. રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નિયત કરવામાં આવેલ ભાષાકીય, ખાતાકીય પરીક્ષાઓ નિયત તકમાં કરવાની રહેશે. જે તે જગ્યાઓના પગાર ધોરણો ROP 2016 પ્રમાણે છે કે કેમ તે ખાતરી કરી લેવાની રહેશે. સીધી ભરતીથી નિમણૂક પામનાર ઉમેદવારને નિયમિત નિમણૂક મળ્યા બાદ નાણાં વિભાગના તારીખ 18/3/2005ના ઠરાવ ક્રમાંક 2003 GOI 10ની જોગવાઈ પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા તારીખ 1/4/2005થી દાખલ કરવામાં આવેલ નવી વર્ધિત પેન્શન યોજના હેઠળ આવરી લેવાના રહેશે. તો આ નવી મંજૂર કરેલ જગ્યાઓ જે તે નાણાકીય વર્ષના અંત સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવે છે. ત્યારબાદ જગ્યાઓ વખતો વખત ચાલુ રાખવાની થાય તો જગ્યાઓ લંબાવવાની દરખાસ્ત મુદત પૂરી થતાં પહેલાંના એક માસ અગાઉ નાણાકીય સલાહકારશ્રીને રજૂ કરી જગ્યા વધુ સમય ચાલુ રાખવાની મંજૂરી મેળવી લેવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નિયત કાર્યભારણનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. સીધી ભરતી, બઢતીના ફાળાની નવી ઊભી થયેલ જગ્યાઓની સેવાઓ કરાર આધારિત આઉટસોર્સથી લેવાની જરૂરિયાતના સંજોગોમાં અચૂક નાણાં વિભાગની પૂર્વ મંજૂરી મેળવી લેવાની રહેશે. તો પ્રસ્તુત કામ માટે પ્રવર્તમાન નિયમોને આધીન ચાલુ તથા આગામી નાણાકીય વર્ષમાં પર્યાપ્ત અંદાજપત્રીય જોગવાઈ કરાવી લેવાની રહેશે. આ અંગેનો ખર્ચ રાજ્ય સરકારના સ્થાયી તેમજ વખતો વખત લાગુ પડતા ઠરાવો, પરિપત્રો અને નિયમોની જોગવાઈઓ મુજબ નિયત પદ્ધતિથી કરવાનો રહેશે. આ મંજૂરી અંગે કરવાના થતા ખર્ચ અંગે નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતનો અમલ કરવાનો રહેશે. આ મંજૂરી અન્વયે ફાળવેલ ગ્રાન્ટનો અન્ય હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં. બચત રહેતી રકમ વર્ષના અંતે સરેન્ડર કરવાની રહેશે. તો યોજના હેઠળ નિયત કરવામાં આવેલ શરતોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. સદર વહીવટી મંજૂરી અન્વયે સતત 3 વર્ષ સુધી ખર્ચ ના થાય તો આ વહીવટી મંજૂરી આપોઆપ રદ ગણાશે. સદર નવી બાબતનો અમલ ICDS યોજના ચાલુ રહેશે ત્યાં સુધી કરવાનો રહેશે અને સદર નવી બાબતની પૂરક માગણી તરીકે ચાલુ વર્ષ 2025-26ના સુધારેલા અંદાજોમાં જોગવાઈ કરવાની રહેશે.
તો આ અંગેનો જે ખર્ચ છે તે નીચે દર્શાવેલ બજેટ સદરથી કરવાનો રહેશે. નિયમિત કર્મચારીઓ માટે મુખ્ય સદર 2236 પોષણ, પેટા મુખ્ય સદર 80 જનરલ, ગૌણ સદર 001 દિશા અને વહીવટ, પેટા સદર 07 જિલ્લા મ્યુનિ કોર્પોરેશન તથા ઝોનલ ઓફિસના પગાર ભથ્થા અને 100% રાજ્ય સરકાર દ્વારા. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ ઉપર નાણાં વિભાગની તારીખ 20/1/2026ની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે અને ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. નવી સેવા વર્ષ 2025-26ના સુધારેલા અંદાજો નવરચિત વાવ થરાદ જિલ્લામાં પ્રોગ્રામ અધિકારી વર્ગ 1ની નવી જગ્યાની વહીવટી મંજૂરી આપવા બાબત ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધુને વધુ શેર કરજો અને આવી જ માહિતી સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું. ધન્યવાદ.